મળતી માહિતી અનુસાર અંકલેશ્વરની જાણીતી હોટલમાં ઝઘડિયા જીઆઈડીસી સ્થિત થર્મેક્સ કંપની દ્વારા ઓપન ઇન્ટરવ્યુનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં માત્ર દસ જેટલી પોસ્ટ માટેની ભરતી માટેના ઓપન ઇન્ટરવ્યુમાં થોડા સમયમાં હજારો ઉમેદવારો નોકરી મેળવવાની આશા સાથે ઉમટી પડ્યા હતા જેથી ભારે ભીડના કારણે સ્થિતિ વિકટ બની હતી અને હોટલની રેલિંગ પણ તૂટી પડી હતી જ્યાં ઓપન ઇન્ટરવ્યુ રાખવામાં આવ્યા હતા ત્યાં જરૂરી સુવિધાનો અભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો ત્યારે જો કોઈ મોટી ઉનારત સર્જાય હોત તો જવાબદાર હોટલ કે કંપની સંચાલકોને ગણવા તે પ્રશ્ન પણ ઉદભવે આવી રહ્યો છે ઔદ્યોગિક હબ ગણાતા ભરૂચ જિલ્લામાં શિક્ષિત બેરોજગારીનો આંક જે રીતે ઊંચે જઈ રહ્યો છે તે સામે વિદ્યાર્થી આગેવાન અને સામાજિક કાર્યકર યોગી પટેલે નિશાન સાધી પ્રજાના પ્રતિનિધિઓ અને તંત્રના જવાબદાર અધિકારીઓને ઘટતું કરવા અનુરોધ કર્યો છે રિપોર્ટર રવિ સૈયદ તહેલકા ન્યૂઝ અંકલેશ્વર